તો મહાભારત છે એ જીવન અને મૃત્યુની વચ્ચેનો ગ્રંથ છે. ભાગવત છે મૃત્યુ સુધારવાનો ગ્રંથ છે, અને રામાયણ છે ને જીવન જીવતા શીખવાડે. માણસે મરવું કઈ રીતે એ મને તમને ભાગવત શીખવાડે છે. શાસ્ત્રમાં બતાવેલું છે કાળ ક્યારે એમ નમ ન આવે, મને તમને ચેતવણી આપીને આવે છે કાળ. માણસને અગાઉથી ખબર પડે. શાસ્ત્રમાં બતાવેલું છે, સંકેત આપેલા છે કે કાળ ક્યારે આવે, મૃત્યુ ક્યારે થવાનું છે. કહી દઉં તમને બધાને, તમને કેમ જાણ થાય છે? અગાઉ આપણને ખબર પડી જાય કે હવે આપણે ગુજરી જવાના. રિપોર્ટ શાસ્ત્રમાં બતાવેલા છે. અને કહી દઉં તો પછી બીક નહીં લાગે ને? અમે કહ્યું કે અમુક વસ્તુ તો નથી જાણવામાં જ મજા છે, જાણી લઈને. અને શાસ્ત્રમાં એ પણ બતાવેલું છે કે માણસને ખબર પડી જાય કે મૃત્યુ ક્યારે છે તો માણસે શું કરવું એવી પણ સમજણ આપણા શાસ્ત્રમાં બતાવેલી છે. જેમ આપણે ડાયાબિટીસ મપાવીએ, બ્લડ પ્રેશરના રિપોર્ટ કરીએ, થાઇરોઇડના રિપોર્ટ થાય, આ બધા જેમ રિપોર્ટ થાય ને એમ આપણા શાસ્ત્રમાં બતાવેલું છે કે આપણું મૃત્યુ ક્યારે થવાનું છે. તો એમાં સંકેત એવો બતાવેલો છે કે જ્યારે આપણા કાનની અંદર આંગળી નાખવાની અને આપણો પોતાનો હૃદયનો ધબકાર જ્યારે ન સંભળાય ત્યારે સમજવાનું કે હવે આપણો મૃત્યુનો સમય નજીક છે. લ્યો, એટલે કાલથી જ પ્રયોગ કરી દેજો ચાલુ. સવારમાં ઉઠીને પહેલું કામ એ કરવાનું, ઉઠીએ તો કાનની અંદર આંગળી નાખી અને પહેલી શરૂઆત એ કરવાની કે આપણો ધબકારો સંભળાય છે કે નથી સંભળાતો. બતાવ્યું છે અરુંધતી તારો દેખાતો બંધ થાય તો સમજવાનો મૃત્યુ સમય નજીક છે. આપણે હાથ પગ ધોઈએ અને તરત જ આપણા હાથ પગ સુકાઈ જાય, કોરા થઈ જાય, તો પણ સમજવાનું કે આપણો મૃત્યુનો સમય નજીક છે. આવા બધા સંકેતો છે શાસ્ત્રમાં બતાવેલા છે. દીવો રામ થાય, ઠરી જાય ને એની સુગંધ ના આવે ને તો પણ આપણો મૃત્યુનો સમય નજીક છે. અને કદાચ શરદી થઈ હોય ને સુગંધ ના આવે તો બહુ ચિંતા ન કરવી, વળી ચિંતામાં મુકાઈ જતા નહીં. તો માની લો કે ખબર પડી જાય કે આપણો અંત સમય નજીક છે, મૃત્યુનો સમય નજીક આવી જાય તો એ વ્યક્તિએ શું કરવું? તો કે મૃત્યુનો ભય છોડી અને પરલોકના માર્ગે જવા પોતાના આત્મ કલ્યાણ માટે પોતે પ્રાયશ્ચિત કરવું, આવું શાસ્ત્રમાં બતાવ્યું.